ખાવા માટે કે લાળ જાય બધી આઈ દેવાય તો
આપણે ઇન્ડિયામાં ખાટા મીઠા કહીને,
મને તો ફોનમાં કરાવી દે.
હાલા.
આ કરા.
હાલા, હા કા મોઢું ખોલ. લા આ કે ને.
કર્યું તું કે હવે આપતું નથી કે.
તો એ મેં વાયા હતા. ઓલા આપણે ઇન્ડિયામાં કે ખાટા મીઠા કહીએ ને એ. એટલે મેં વિચાર્યું કે આપણે ખાધા છે તો છોકરાઓ હમણાં તો ગમે ત્યારે ભવિષ્યમાં જાય એના સમય ઉપર તો હોય તો ખાઈ કે ને છોકરાઓ. તો મેં લઈને વાયા છે ને એ ભાઈ કે મેં વાયા છે. એક તો ખેતરમાં તો કંઈ પાણી પાવાનું પગ ભરતા નથી ને એમ કહીશ કે મેં વાયા હતા.
આ છે આંબલીનું ઝાડ.
હવે એ હમણાં એનો ટાઈમ છે તો એનાનો નસીબ એ ખાવા પૂગી ગયા. હું હમણાં ગયો હતો ફેબ્રુઆરીમાં, ત્યારે આમળા હતા નાના નાના પણ કાચા હતા. અત્યારે પાકી ગયા છે. પછી ઓલા ખાટા મીઠા પણ આવી ગયા છે. તો એના નસીબ હતા તો ખાઈશ.
તો મિત્રો, અમારા જંગલમાં છે ને કારો પેન્થર આવી ગયો છે, તો હું જરાક ભાગું છું અહીંથી.
ઓલા જમરૂખ ને બધી મારા નસીબમાં હતા ને મેં ખાધા નહીં ને મને ત્યારે નાના નાના બધા હતા, તો ખાવાના નસીબ ઇનામના હતા એટલે એ લોકો ત્યાં પૂગી ગયા છે.
કારો પેન્થર છે આ, જો તો આમાં આંબો આવે.
ચલો આજનું બધું તમને પછી વીડિયો બતાવું આજે શું શું કરવાનું છે એ. તો ચાલો મિત્રો, આજે આ કબાટ ક્લીન કરવાનું છે. તેના લેસન કરે છે. નાની બારોબાર તડકામાં બેઠેલા છે. તો આ બધું ક્લીન કરી અને સાફ કરી નાખું અને આમાંથી વાહેંદા વાળી નાખું. તો ચાલો આજનું કામ ખાલી ઘરનું છે, તો ઘરમાં બધું ક્લીન કરવાનું તો બધું મેં કીધું ટિયાન્સને હું કામ આ બધું ક્લીન કરી નાખું અને તું લેસન કરી નાખ. એટલે ટિયાન્સ લેસન કરી નાખે. પછી મારા ગાર્ડનમાં, સોરી ગાર્ડનમાં નહીં, બારોબાર પ્લાન્ટ છે એમાં પાણી પાઈ દે. તો ચાલો આજનું બધું કામ પતાવી દઈએ.
પછી બેસીને મારું લેસન ફિનિશ થઈ જાય ને પછી પપ્પા પ્લાન્ટ્સ વાવવા જાય ને પછી મેં ના ગાર્ડનમાં આવીને પછી રમી બરોબર મારી ગાડી.
ઓકે, જો ટિયાન્સ મને હું ગાર્ડનમાં જઈને પછી ટિયાન્સની ગાડી પ્લે કરીએ. તો ચાલો ટિયાન્સ લેસન કરી નાખે. તો કબાટને બધું ક્લીન થઈ ગયું. પછી આમાં પોટા મારી દીધા બધું ક્લીન કરીને. તો આ બારીઓની વિન્ડો બધું ક્લીન કરી નાખું. કારણ કે જો આ બધામાં ડસ્ટ છે તો સ્પ્રે મારીને એ ક્લીન કરી નાખું. તો આ વિન્ડો ક્લીન કરી નાખું આનેથી, કેમ કે આ બધામાં કાળું કાળું થઈ ગયું છે વિન્ટરનું. જો તો મોરાવેથી ઘસી પંચવેથી અને પછી પોટી લે તો ક્લીન થઈ જાય.
આખી વિન્ડો ઘસી દીધી છે, તો હવે હું એને ક્લીન કરી નાખું આ કટકાવીથી પોટીને. વિન્ડો ક્લીન થઈ ગઈ છે. તો અમારી ફ્રન્ટ વિન્ડો પણ આખી ભરેલી છે, થઈને ક્લીન કરી નાખું. તો ચાલો બધું મેં ક્લીન કરી નાખ્યું વિન્ડોને બધું. તો એ હું પ્લાન્ટને પાણી પાઈ દઉં. તો જો આ બધા પ્લાન્ટ હવે કરમાવા માંડ્યા છે, ફૂલ તડકો પડે છે ને એટલે તો બધા હું પાણી પાઈ દઉં. અને આ જો હવે પહેલા દિવસે કેટલા હતા ઉગેલા અને અત્યારે કેટલા ઉગી ગયા છે. હજુ બે દિવસ થાય, બે ત્રણ દિવસ તો આખામાં ફૂલ થઈ જાય. પછી તમને પાછું બતાવીશ. આ પીપળો પેપડો પણ જો કોળી ગયો. આમાં પિંક કલરના ફૂલ જો કેટલા મસ્ત આવા નીકળ્યા છે, મોટા થતા જાય છે. તો હેલો મિત્રો, આજે અમારી મોગરી સોંપવાનું કામ લીધું છે. જો આ મોગરી છે અને આમાં છે પેલા પોપટા ઇન્ડિયામાં ખાઈ, અને પર મારા સસરા છે ધાણા સોંપે છે અને અહીંયા મોગરી સોંપવાની છે. તો ચાલો હું મોગરી સોંપી દઉં. આ મોગરીનો ક્યારો બને છે, ક્યારો મીન્સ કે એની વેણ બનાવી છે. તો આ એક આ બે લાઈન સોંપી દીધી, આ એક લાઈનમાં બાકી છે, એટલે ત્રણ લાઈન મોગરીને બનાવવાની છે. તો મિત્રો આમાં મોગરી વાવાઈ ગઈ મારી, અને આ હાથમાં છે એ પેલા પોપટાના બી છે, તો એને આમ ખાલી સાઈડ ધારમાં સાટી દે. તો આ અલગ ક્યારો કરેલો છે. આ સાઈડ છે સ્ટ્રોબેરી, એનામાં ધાણા સાટેલા છે ચીપટી મૂકી મૂકીને. તો ચાલો હું પાણી પાઈ દઉં આમાં. તો પહેલું વાવેતર થઈ ગયું છે આમાં. આ મોગરીને પાણી પીવાય છે. પછી ઉગે તમને ત્યાં બતાવું, કારણ કે મોગરી આવા ઠંડીમાં થઈ જાય. હમણાં ઠંડી બહુ પડે છે એટલે હજી ઝાડવામાં વાવા નથી ટમેટીને બધા મરચાં અને છે એ હજુ આ મહિનો થોડોક ઉતરી જાય ને પછી વાવવાનો છે.